નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં અંતરિયાળ વિસ્તારમાં ચૂંટણી બહિષ્કાર કરવામાં આવ્યો છે, જેને લઈને બારા ગામના સ્થાનિક રહીશોએ આ અંગે વિરોધ નોંધાવ્યો છે. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, જેને લઈને બારા ગામના સ્થાનિક રહીશોએ આ અંગે વિરોધ નોંધાવ્યો છે. પોશીનાના અંતરિયાળ વિસ્તારમાં ઢોલ નગરા સાથે વિરોધ થયો છે, તો સ્થાનિકોએ બેનર સાથે વિકાસથી વંચિત રાખનાર તંત્ર સામે વિરોધ નોંધાવ્યો છે. રોડ, રસ્તા, વીજલાઇટ સહિતની સુવિધાઓથી વર્ષોથી સમસ્યા ઊભી થઈ છે. આગામી તાલુકા સહિત જિલ્લા પંચાયત ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, તો અંતરિયાળ વિસ્તારમાં સરકારનો વિકાસ નથી પહોંચી રહ્યો. ડિજિટલ ગુજરાતની વાતો વચ્ચે વિકાસથી વંચિત રાખનારા તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. તો વધુમાં શાળા, કોલેજ સહિત સ્થાનિકોને રોડ રસ્તાની ભારે સમસ્યા પણ વર્તાઈ રહી છે. વિકાસના વાયદા પૂર્ણ ન થાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.